અમારા મકાન રહેવા લાયક નથી.
આજે પડશે, કાલે પડશે, જીવ જોખમમાં લઈને ફરીએ છે.
આજે તમે અમારા આવીને જોઈ જાઓ, અમારા ઘર પડે એવા છે. અમારા નાના નાના બાળકો છે.
આપ અહીંયા કેમ આવી આવે છો એ જરા જાણો છો?
જો અમે રીડેવલપમાં જઈએ છીએ અને અમારે કાલ બોર્ડ લગાવવામાં આવ્યું હતું, અમારા અસંતુષ્ટ વીસ જણાએ અમારું બોર્ડ ફાડી નાખવામાં આવેલું છે. પોલીસ સ્ટેશને આવ્યા છીએ તોય અમારી અરજી પોલીસ વાળો સ્વીકારતો નથી, કેમ કે ઈ કોર્પોરેટરનો સગો છે.
કોણ છે ઓપરેટર? શું નામ છે?
સુરેન્દ્રભાઈ ખાચર, પ્રદીપ ખાચર ને એનો દીકરો ભાજપના છે.
કઈ પાર્ટીના છે?
જો ભાજપવાળા આવા લોકોને સપોર્ટ કરતા હોય તો અમારા સોસાયટીમાંથી કોઈ પણ જણ ભાજપને વોટ નહીં આપે.
દાદાનું બુલડોઝર બધે જ ચાલે, પણ ભાજપના નેતાઓ ઉપર ચાલતું નથી. ભાજપના નેતાઓને ભાજપ છાવરે છે અને ઇનલીગલ કન્સ્ટ્રક્શનને લીધે અમારું રીડેવલપમેન્ટનું કામ અટકેલું છે.
વસ્ત્રાપુર રેલવે સ્ટેશન પાસે આવેલ નિરાલી સોસાયટીના રહીશોના વિરોધ મામલે આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ભાજપના સરખેજ વોર્ડના ચાલુ કોર્પોરેટર સુરેન્દ્ર ખાચર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. નિરાલી ફ્લેટના રહીશ અને રીડેવલપમેન્ટ કમિટીના મેમ્બર પ્રાંજલ દેસાઈએ આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. સરખેજ વોર્ડના ભાજપ કોર્પોરેટર સુરેન્દ્ર ખાચરે સોસાયટીના સભ્યોને ફોનમાં બીભત્સ ગાળો બોલી ધમકી આપી. સુરેન્દ્ર ખાચરે પ્રાંજલ દેસાઈ, મનીષ સેવક, કૌશિક ત્રિવેદીને અપશબ્દ બોલ્યા. હાથ પગ તોડી નાખવાની સુરેન્દ્ર ખાચરે ધમકી આપી. સરખેજ વોર્ડના ભાજપ કોર્પોરેટર સુરેન્દ્ર ખાચરના ભાઈ પ્રવીણે સોસાયટીમાં ગેરકાયદેસર દુકાનો બનાવી છે. ગેરકાયદેસર દુકાનો બનાવી હોવાથી રીડેવલપમેન્ટ સહમત થતો નથી. ભાજપ કોર્પોરેટર રીડેવલપમેન્ટ ન કરવા દેતા હોવાનો આક્ષેપ. એકસો પાંચ મકાનોમાંથી પંચ્યાસી જેટલા રહીશો રીડેવલપમેન્ટ માટે મંજૂર થયા. બાવીસ જેટલા રહીશો રીડેવલપમેન્ટ અટકાવતા હોવાના રહીશોનો આક્ષેપ. સરખેજ વોર્ડના કોર્પોરેટર સુરેન્દ્ર ખાચર ગેરકાયદેસર બાંધકામ કર્યું હોવાના આક્ષેપ. કોર્પોરેટરે નિરાલી ફ્લેટ નીચે ત્રણ દુકાનો ગેરકાયદેસર બાંધી હોવાના રહીશોના આક્ષેપ. બિલ્ડર દ્વારા લગાવેલ રીડેવલપમેન્ટના બેનરને ફાડી નાખવાનો આક્ષેપ. કોર્પોરેટર અને તેમના સાથીદારો દ્વારા બિલ્ડરો અને રહીશોને ધમકાવતા હોય તેવા આક્ષેપ. આનંદનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી. હાલ રીડેવલપમેન્ટનો મુદ્દો કોર્ટમાં પેન્ડિંગ છે. ભૂતકાળમાં ટીપી પડતી હતી તે વખતે પણ મેં ડીવાયએમસીને, ધારાસભ્યને રજૂઆત કરી હતી. સોસાયટીના સભ્યોને સમસ્યા ન પડે એ અંગે તોડફોડ કરવા મેં ભૂતકાળમાં રજૂઆત કરી હતી. બિલ્ડરની તરફેણ કે વિરુદ્ધમાં હું નથી, પણ લોકો ઉશ્કેરાઈને પોલીસ સ્ટેશન પહોંચ્યા.
આપ અહીંયા કેમ આવી આવે છો એ જરા જાણો છો?
જો અમે રીડેવલપમાં જઈએ છીએ અને અમારે કાલ બોર્ડ લગાવવામાં આવ્યું હતું, અમારા અસંતુષ્ટ વીસ જણાએ અમારું બોર્ડ ફાડી નાખવામાં આવેલું છે. પોલીસ સ્ટેશને આવ્યા છીએ તોય અમારી અરજી પોલીસ વાળો સ્વીકારતો નથી, કેમ કે ઈ કોર્પોરેટરનો સગો છે.
કોણ છે ઓપરેટર? શું નામ છે?
સુરેન્દ્રભાઈ ખાચર, પ્રદીપ ખાચર ને એનો દીકરો ભાજપના છે.
કઈ પાર્ટીના છે? ઓકે.
અને અમે મત દઈને તમને ચૂંટ્યા છે ને અમને અત્યારે પોલીસ અમારી અરજી ખોટે ખોટી દુકાનો, ઇનલીગલી દુકાન કરેલી છે.
કોઈ કરી છે?
સુરેન્દ્રભાઈ ખાચરે કરેલી છે. અને એને લીધે
એના ભાઈના નામની એના ભાઈના નામની કરી છે, પ્રદીપભાઈ ખાચરના નામની કરી છે અને એ લોકોએ ત્રણ દુકાનો કરી છે કે અમને દુકાનો આપો.
એને લીધે અમે ચોર્યાસી જણો હેરાન થઈએ છીએ.
હેરાન થઈએ છે. રહેવા લાયક મકાન નથી.
અમારા મકાન રહેવા લાયક નથી.
આજે પડશે, કાલે પડશે, અમે જીવ જોખમમાં લઈને ફરીએ છે.
આજે તમે અમારા આવીને જોઈ જાઓ, અમારા ઘર પડે એવા છે. અમારા નાના નાના બાળકો છે.
રોજ રોજ પડે છે અમારા ઘરમાં. અત્યારે અમારે અંદર ખર્ચો કરવો કે ન કરવો એ જ અમે ડિસિઝન નથી લઈ શકતા.
એમણે ગ્રાન્ટમાં
ખર્ચો કરાય એવું છે જ નહીં.
તમારા કેટલા સભ્યો રેડી છે તમારી પાસે?
અમે ચોર્યાસી જણા છીએ જઈએ.
ચોર્યાસી, એકસો ત્રણ ઘરમાં.
અમે એકસો પાંચ માંથી ચોર્યાસી જણાનું એમઓયુ થઈ ગયું છે, હાઈકોર્ટમાં કેસ છે. અમે કાલે સંમતિથી બોર્ડ લગાવ્યું હતું, રાત સુધી બે વાગ્યા સુધી હતું, સવારે બોર્ડ ફાડી નાખ્યું છે.
અઢી વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે, અઢી વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે બોર્ડ ફાડવા માટે.
અને ગ્રાન્ટમાંથી ખાળકૂવો કરાવવો હતો અને અમે એને કરાવવા નથી દીધો, એટલે અમને રોજ ધમકીના ફોન આપે છે ને મા બાપ સામેની ગાળો બોલે છે.
કોણ બોલે છે?
બોલો બોલો બોલો.
સુરેન્દ્રભાઈ ખાચર, બારભજનના કોર્પોરેટર.
ભાજપના કોર્પોરેટર.
અમે નિરાલી અ, સોસાયટીમાં રહીએ છીએ, જે વેજલપુરમાં આવેલી છે. અમારી સોસાયટીનું રીડેવલપમેન્ટનું કામ ચાલુ થ- કરેલ છે અમે, જે એંશી ટકાથી ઉપરના મેમ્બરો અમારા રેડી છે અને બાવીસ વીસ ટકા જેટલા મેમ્બરો રેડી નથી. અમારી સોસાયટીમાં અમારા સોસાયટીના કમિટી મેમ્બરોને ભાજપના જે કાર્યકર્તાઓ છે અને એમના સગા સંબંધીઓ છે, એમના દ્વારા ધમકીઓ મળી રહી છે કે તમારા લોકોનું રીડેવલપમેન્ટ અમે નહીં થવા દઈએ.
અમારા ફ્લેટમાં,
હમણાં હાલમાં ગઈકાલે જ અમારા બિલ્ડરે રીડેવલપમેન્ટનું બોર્ડ લગાડવામાં આવ્યું છે, તો રાતે કોઈ અજાણી વ્યક્તિએ, જે લોકો નેગેટિવમાં છે, અમને એવો ડાઉટ છે કે એ જ લોકોએ કર્યું હશે, જેમને બોર્ડ કાપી નાખ્યું છે, ફાડી નાખ્યું છે અને સોસાયટીના રહીશોને ધમકીઓ મળી રહી છે. જો ભાજપવાળા આવા લોકોને સપોર્ટ કરતા હોય તો અમારા સોસાયટીમાંથી કોઈ પણ જણ ભાજપને વોટ નહીં આપે.
અમારી સોસાયટીમાં કોર્પોરેટર રહે છે, સી સી વન છે. સી વનમાં એમનું એક ઘર છે ને એ વનમાં એમનું ઘર છે. એમણે એ વનમાં ઘરમાં દુકાનો કરી છે અને એ ઇનલીગલ છે. દાદાનું બુલડોઝર બધે જ ચાલે છે, પણ ભાજપના નેતાઓ ઉપર ચાલતું નથી. ભાજપના નેતાઓને ભાજપ છાવરે છે અને ઇનલીગલ કન્સ્ટ્રક્શનને લીધે અમારું રીડેવલપમેન્ટનું કામ અટકેલું છે. બિલ્ડર આગળ એણે પર સ્ક્વેર ફીટ એક લાખ રૂપિયા માગેલા છે. સુરેન્દ્ર ખાચર, કોર્પોરેટર, સરખેજ વોર્ડ.
ગઈકાલે બપોરથી અમારી સોસાયટી નિરાલી ફ્લેટની અંદર બિલ્ડરના માણસોએ બોર્ડ લગાવવા માટે બહેનોને મોકલીને બધા લગાવ્યા હતા. આ જે આખી રીડેવલપમેન્ટની પ્રોસેસ ચાલે છે એ આખી સોસાયટી એના સાથે સંમત નથી અને એમાં વીસથી બાવીસ લોકો કોર્ટ મેટર થઈ છે અને કોર્ટની અંદર ગયા છે.
આ રીડેવલપમેન્ટની પ્રોસેસ ચાલે છે એમાં હું પોતે આ રીડેવલપમેન્ટની પ્રોસેસ સાથે અસંમત કે સંમત નથી એવું નથી, પરંતુ જો યોગ્ય રીતે બિલ્ડર લોકોને વળતર આપશે તો બધા લોકો જોડાવા તૈયાર છે. પરંતુ અત્યારે જે લોકો મારા વિશે મીડિયાની અંદર ખોટી બ્રીફ કરી રહ્યા છે, હું આખા રીડેવલપમેન્ટની અંદર કોઈ કોઈ સાથે જોડાયેલો નથી, કયા બિલ્ડર છે એની પણ મને ખબર નથી અને લોકો મારા વિરુદ્ધમાં છે. પાછળના મારા સોસાયટીની અંદર બે બ્લોક ટીપી રોડની અંદર આવતા હતા ત્યારે મેં ડીવાયએમસીને અને ધારાસભ્યને રજૂઆત કરીને જે તે ટાઈમે એ આપણે રોકાયું હતું કે ભાઈ, આ રીડેવલપમેન્ટની પ્રોસેસ ચાલે છે તો ખોટી રીતે લોકોના મકાન તૂટે નહીં. એ બાબતમાં હું બે અઢી વર્ષ પહેલાં કોર્પોરેશનની અંદર અમે બધાને મદદ કરેલી છે.